ભાઈ વાહ, જય હો, જય હો, જય હો. હવે અમારા કાઠિયાવાડ સૌરાષ્ટ્રના સતી, સમઢિયાળા ગામના ગંગા સતી, માં ગંગા સતીનું એ વાણી, આ હા હા, સદગુરુની વાણી સાંભળો તો ખરા. શબ્દે માર્યા મર ગયે ને શબ્દે છોડ્યા જ. જેણે જેણે શબ્દ કા વિચાર કિયા, એ તાકા સુધરી ગયા એ કાજ જે, તાકા સુધરી ગયા. રાજા ભરતને શબ્દ લાગ્યા, રાજા ગોપીચંદને શબ્દ લાગ્યા, કેટલા સંતોને, સતીઓ યતિઓને શબ્દ લાગ્યા. શબ્દોના બાણ, જેને જેને શબ્દોના બાણ સોસરા ઉતરી ગયા એ તો ભાઈ પાર ઉતરી ગયા, પાર પડી ગયા. કોના? સદગુરુના શબ્દો, સદગુરુના વચનો જેને લાગ્યા. માટે એ ગંગા સતી એમના વવારુ પુત્રવધૂને પાનબાઈને આ વાણી સંભળાવે છે ને કહે છે, હે પાનબાઈ સાંભળો. હે જી સદગુરુ શબ્દોના તમે થાવો ને અધિકારી પાનબાઈ, આજ મેલી દો ને અંતરનું અભિમાન. અંતરનું અભિમાન મેલી દો. હે પાનબાઈ, ફક્ત અભિમાન નહીં, અંતરનું હૃદય દિલથી પણ અભિમાન મેલી દો અને સદગુરુ એ શબ્દોના તમે થાવ અધિકારી. સાંભળો, આ પણ એ સતીમાં, આ પણ એમના પુત્રવધુ પાનબાઈ પણ કેવા ઊંચી વાણી લખી ગયા. એ આપણા જેવાઓના કામ નથી, સાંભળો તો ખરા. માન રે મેલીને તમે આવો ને મેદાનમાં, બતાવું સદગુરુજીની એ શાન. સદગુરુ શબ્દોના તમે થાવો રે અધિકારી પાનબાઈ, આન મેલી રે દિયો ને અંતરનો અભિમાન. તમને બતાવું સદગુરુની શાન. હે પાનબાઈ, મેલી દો અંતરનું અભિમાન. પછી હે પાનબાઈ, સાંભળો. હે જી અંતર ભીંજ્યા વિના ઉભરો નવ આવે પાનબાઈ, અને નવ થાય સાચે સાચી વાત. આંટી રે છૂટે ત્યારે અંતર અથડી થાય ને, એ તો પ્રભુજી દેખાશે આપો આપ. સદગુરુ શબ્દોના તમે થાવો અધિકારી પાનબાઈ. અંતર ભીંજ્યા વિના ઉભરો ના આવે. એ ક્યારે ભીંજાય? જ્યારે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ બધું અભિમાન, અહંકાર જ્યારે મૂકી, આવરણો બધા કચરાઓ જ્યારે સાફ થાય, અંતર ત્યારે ભીંજાય અને ત્યારે સાચી સાચી વાત અને સત્ય સમજાય. આંટી રે છૂટી, આ બધી જ્યારે ગ્રંથિઓ, આ ગાંઠો છે અંદર વળેલી છે, એ જ્યારે છૂટે ત્યારે અંતર અતળી થાય. અતળી અને પ્રભુજી દેખાય આપોઆપ. પ્રભુજી એટલે પોતાનો આત્મા, પોતાનો માયલો, એ તત્વ દેખાય કે તું આ છો. હે પાનબાઈ, ત્યારે દેખાશે પ્રભુજી, દેખાશે આપોઆપ, ત્યારે તારી સાચી ઓળખાણ થશે. માટે સાંભળો. હેજી સતસંગ રસ રે, એ તો એવો અગમ પાર છે પાનબાઈ, એને પીવે કોઈ પીવાય ન હાર રે. તન મન શોધે એ ભૂલશો પાનબાઈ ત્યારે હજી પરસ મળશે એક તાર. સત્સંગ રસ એવો અગમ છે પાનબાઈ, એ તો પીવે કોઈક પીવાનહાર, જેવા તેવાઓના આમાં કામ નથી. સર્વેને બધાને આ સત્સંગ રસ પણ મળતો નથી, એને લાભ નથી. અને જેને મળી ગયો ને જે સત્સંગ રસ પીધો, ઓહો, પાર ઉતરી ગયા. તન મન શુદ્ધિ, તન મન એ તમારી શુદ્ધિ થશે ત્યારે અરસ પરસ મળશે એક તારજી. જ્યારે એ બધું કચરાઓ સાફ થશે, તન બહારથી તન અંદરથી, એ મન તમારો જે શુદ્ધ થશે, અશુદ્ધ મન જ્યારે હટશે ત્યારે એક તાર થશો. બાઈ, આપણા બાઈઓ સતીઓ શું નથી કહી ગઈ ને ગાઈ ગઈ, આપણા માટે વાણી મૂકી. એ કઈ ગાંડા કે ગાંડીઓ નથી બહેનો, બાઈઓ, મહિલાઓ, સતીઓ, કે આપણા માટે આ વાણી મૂકી ગયા ને આપણે બસ યુટ્યુબમાં, ટીવીમાં, ફિલ્મોમાં આવે ત્યારે બસ સાંભળીએ ભજન વાણી એટલે માથું હલાવીએ, ઓહો કેવું સરસ. ના, એને આચરણમાં ઉતારો. હેજી ધડા રે ઉપર જેનું આ શીશ નવ મળે પાનબાઈ, ઈ તો એવો છે ખાંડા કેરી ધાર. તમે રે તમારું શીશ હે ઉતારીને આવો પાનબાઈ, રમાડું તો મને 52 બાર જે. સદગુર શબ્દોના તમે થાવો રે અધિકારી પાનબાઈ, આન મેલી દ્યો ને અંતરનું અભિમાન જે. આહા, હવે શું કે છે, સાંભળો તો ખરા. ધડ રે ઉપર જેનું આ શીશ ન હોય, એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર. ઓહો, ધડ ઉપર માથું ન હોય અને આ જે ખેલ છે એ તો ખાંડાની ધાર, તલવારની ધાર જેવું છે.
માટે હે તમે પાનબાઈ, તમારા શીશ ઉતારી અને આવો તો હું તમને રમાડું 52 બાર. ઓહો, એટલે માથું ઉતારી નથી જવું, માથું ઉતારવું પણ નથી, અભિમાનને મૂકવું છે. અહંકારથી જે ભરેલું છે એને અભિમાનને કહે છે. એ શીશ એટલે એમાં એ અભિમાનથી જે ભરેલું છે, નિરભિમાની થઈને તમે આવો, અંતરનું અભિમાન મૂકી મેલીને આવો, તમારું આ બધું અહંકાર મૂકી, અહમપણું મૂકીને તમે આવો મેદાનમાં, તો હું તમને રમાડું 52 બાર. એટલે ઓલો જોકર હોય 52 પત્તામાં, એમાં જોકર જે માયલો છે એની હું તમને ઓળખ કરાવું સાચી. એ ક્યાં બેઠો, એ કેવો છે, એ બધું તમને હું કહું, રમાડું તમને 52 બાર. ગંગા સતી કહે છે એમના પુત્રવધુ પાનબાઈને, સાંભળો. હે જી હું ને મારું ઈ તો એ મનનું છે કારણ પાનબાઈ, એ મન જ્યારે મરી જાય, ગંગા સતી એમ કરી બોલ્યા, પછી એ જેમ હોય તેમ એમનું એમ દર્શાય જે. આ સદગુરુ શબ્દોના તમે થાવો ને અધિકારી પાનબાઈ, આન મેલી દો ને તમે અંદરનું અભિમાન જે, અભિમાન જે, જે સદગુરુ ભગવાન. છેલ્લે શું કહે છે? હું ને મારું એ તો મનનું કારણ છે. હું છે ને મારું તો મનથી બધું વિચારેલું ને સોચેલું મનના કારણ છે. પણ એ મન જ્યારે મરી જાય ને પાનબાઈ, એ મનને તમે જ્યારે મારો, એ કાબુ કરો, એને કંટ્રોલમાં રાખો. હે મન, તું નથી હું ને ન મારું, ત્યારે જે છે એ આપોઆપ દર્શાય. કાંઈ દૂર વાત નથી, આપણે કરી શકીએ. પણ મન એ તો તમને ઈડે રમાડે છે. મન એ તો તમને ક્યાં ક્યાં ભરમાવે ને ફરમાવે છે, ફરાવે છે, ઘુમાવે છે, હેરાન પરેશાન કરે. એ મન નાના સવાલ જ નથી મારે.
મન ને મન, ઓહો, એ તો મન ઉપર પૂછીએ. હું બ્રહ્મલીન અમારા કુલગુરુ ધનજીરામ બાપુને મેં પૂછેલું, ક્યારેક વાત કરીશ, સત્સંગની વાતમાં લેશું આપણે, લાંબી વાત છે. કારણ કે હું બ્રહ્મલીન અમારા કુલગુરુ, મારા બ્રહ્મલીન દામોદર બાપુના સદગુરુ, અમારા સદગુરુ કુલગુરુ જે કયો તે, એમનાથી ભાઈ સાનિધ્યમાં મેં સત્સંગ કરેલી છે. અમારા બ્રહ્મલીન ધનજીરામ બાપુ, એમના જે સમર્થ એમના સદગુરુ હંસ સાહેબ, હંસ નિર્વાણ સાહેબ, એ સાનિધ્યમાં બેઠો છું, મન ઉપર ચર્ચા કરેલી છે. એ ક્યારેક સત્સંગમાં વિષય આવશે તો આપણે લેશું. તો એમ કે છે કે એ મન જ્યારે મરી જાય ને પાનબાઈ, ત્યારે હું ને મારું બધું જ્યારે મટી જાય ને ત્યારે એ આપોઆપ ડરશે. જેની વાત કરું છું, ગંગા સતી એમ પાનબાઈને કહે છે. હવે મને જે અતિ પ્રિય ભજન છે, ગુરુવાર છે એટલે મારા વાલાઓ હું જરા ગાઉં છું, કારણ કે એ તો પહેલે મેં 2-3 વાર ગાતેલું, છતાં મારી વાણીને હું મારા સદગુરુના ગુણલા ગાવા માટે અને સદગુરુની મહિમા વધે. મહિમા તો શું, મહિમા જ છે સદગુરુની. ગુરુજી વિના જ્ઞાન તમને નહીં રે મળે, નુગરા નુગરા નહીં ચડે નિર્વાણ, નુગરા નહીં ચડે નિર્વાણ. આપ.